રોમ રોમ ભાઈઓ, તો કેમ છો? તો બધા મજામાં છો? તો પહેલા વ્લોગમાં તમારું સ્વાગત છે. કારણ કે યુટ્યુબમાં મેં ઘણી ચેનલો જોઈ, યુટ્યુબમાં મેં ઘણી બધી ચેનલો જોઈ અને પછી મને પણ એવું થયું કે ના ના, આપણે એક વ્લોગની ચેનલ બનાવવી જોઈએ. તો ચેનલનું નામ છે વ્લોગર ભાઈ. જોકે આ વ્લોગર ભાઈ નામની કોઈ ચેનલ મોટી છે નહીં, એટલે આપણે વિચાર્યું કે ચેનલનું નામ વ્લોગર ભાઈ રાખીએ. અને વાત રહી બીજી કે અત્યારે હું ધાબા માથે હું અને આ ચેનલમાં મારો પહેલો વ્લોગ આવડો આ. જો ધાબા ઉપર ને આ બધું લાલ લાલ તમને દેખાય એ બધા મરચાં છે, એમ કે લાકડા પડ્યા છે, આ બધું લાકડા જ પડ્યા છે. તો યાર આપણા ગુજરાતીની રીતિ રિવાજ છે કે કોઈ બી સારું કામ કરે એટલે પહેલાં તો એ માતાજીએ જાય, નાળિયેર વધેરે. તો આપણે પણ આજે આજે વ્લોગની શરૂઆત કરીએ એટલે એક નાળિયેર વધેરવા આપણે જઈશું પહેલાં, પછી આપણે વિડીયો કન્ટિન્યુ રાખશું. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. આપણે મળીએ સીધા ત્યાં. તો મિત્રો પરંપરા અનુસાર આપણે પહોંચી ગયા છીએ અને આ મેલડીમાનું મંદિર રહ્યું અને આપણી પાસે નાળિયેર, અગરબત્તી, બાકસ બધું આવી ગયું છે. તો ચાલો એ પહેલાં કામ કરીએ. તો મિત્રો નાળિયેર બાળિયેર વધેર નાખ્યું છે આપણે અને યાર ટાઈમ પણ જાજો લાગી ગયો છે. જો અંધારું થવાયું છે પણ આમાં દેખાતું નથી, અંધારું અજવાળું દેખાય છે. તો મિત્રો હવે મળીએ એક આપણે આ નવા વિડીયોમાં. તો યાર વિડીયો મજા આવી તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ લો યાર નજારો બહુ મસ્ત છે, અમારા ગામની ડેમની પાયલનો નજારો. તો ચાલો મળીએ એક બીજા નવા વિડીયો સાથે.